પ્રણામ પ્યારે મિત્રો, આજે એક મારા મિત્રનો મેસેજ આવ્યો, વોટ્સઅપ મેસેજ, કે થોડીક યોગ માથે ચર્ચા કર. તો સાત યોગ આવેલા છે અને એ સાત યોગને આ શરીર સાથે સંબંધ છે, તો કેવી રીતે એની થોડીક આપણે ચર્ચા કરશું કે આ સ્થૂળ શરીરની અંદર પ્રાણ શરીર આવેલું છે અને પ્રાણ શરીરની અંદર સૂક્ષ્મ શરીર છે અને સૂક્ષ્મ શરીરની અંદર સાત ચક્રો આવેલા છે. લગભગ બધાને આનું જ્ઞાન છે સાત ચક્રનું, કે સાત ચક્ર એટલે શું? પ્રથમ ચક્ર મૂલાધાર ચક્ર છે અને મૂલાધાર ચક્રનો સંબંધ કર્મયોગ સાથે છે. બીજું ચક્ર સ્વાધિષ્ઠાન ચક્ર છે અને સ્વાધિષ્ઠાન ચક્રનો સંબંધ આત્મસંયમ યોગ અથવા તંત્ર યોગ સાથે છે. અને ત્રીજું ચક્ર છે મણિપુર ચક્ર અને મણિપુર ચક્રનો સંબંધ હઠયોગ સાથે છે. અને ચોથું ચક્ર છે અનાહત ચક્ર અને અનાહત ચક્રનો સંબંધ ભક્તિ યોગ સાથે છે. અને પાંચમું ચક્ર છે એ વિશુદ્ધ ચક્ર છે અને વિશુદ્ધ ચક્રનો સંબંધ જ્ઞાન યોગ સાથે છે. અને છઠ્ઠું આજ્ઞા ચક્ર છે અને આજ્ઞા ચક્રનો સંબંધ ધ્યાન યોગ સાથે છે. અને સાતમું ચક્ર સહસ્ત્રદળ છે અને સહસ્ત્રદળનો સંબંધ સાંખ્ય યોગ સાથે છે. સાંખ્યયોગ બહુ મહત્ત્વની વસ્તુ છે, પણ આપણે નેક્સ્ટ ટાઈમ સાંખ્યયોગ માથે ચર્ચા કરીશું. બસ એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.